હે ભગવાન, આ બેહવા દે પેલા. હવે થોડું વિચારવું પડશે કે આ ઉતરાણ આવી રહી, ના હોય તો કોઈ ખારો ધંધો કરવો પડશે. મારે જવું પડશે ડુંગર પહાડ. મગજમાં એક આઈડિયા આવ્યો છે, જો ડુંગર મોને તો હું એને કહું, ના હોય તો આપણે ચાઇના દોરીનો લાવીને વેપાર કરીએ. તો હું જઉં ડુંગર ના આવી તો હું કહે છે ડુંગર મને જા દે, અમારે આડું કરી દે ને. ડુંગર ના આવી જી આવું. ડુંગર છો પાછો આમ તો પાછો આગેવાન છે એટલે પછી હા એટલે ડુંગર શું દેખાતો નહીં આ બાજુ પાછળ શકું. ડુંગર ભાઈ પાછળ શું દેખા? હું કર્યું છે બધું ખાડા ને બાડા કર્યા છે, હોય કોઈ આવી શકું? એ ડુંગરભાઈ, ઓ ડુંગરભાઈ, શું કરો છો તમે?
આવો. અરે આવો આવો.
હા, તો શું કર્યું છે બધું?
આ સંડાસ બાથરૂમ બધા કુવા કરું છું યાર. આ સરપંચ ને નહીં ક્લીન મેલી.
સરપંચે આવી સ્કીમ મેલી છે એમ?
ઓવે.
બરોબર.
યાર કુવા કરું છું.
ઓય આવો, બે એક વાત કહું, મસ્ત આઈડિયા આવ્યો છે.
અરે આ પણ મારા કોમ ખોટી થાય છે.
અરે કોમનું મારો ગોળી કમાવાની વસ્તુ લાવ્યો છું યાર હું.
એવું છે?
વ તમારે સંડાસ સ્કીમ આવે પહેલા તમારે સંડાસ થઈ જાય એવી પૈસા કમાવાની સ્કીમ છે.
હા, મોસો છે આપડે, હું ઢાળું છું યાર.
આ મોસો બોસો ઢાળો.
તમે કોઈ કહેતા નહીં એમને હું
તમે બેહી તાણે બેહીને વાત થાય યાર, શાંતિથી ઊભા બહુ વાત કરવાની.
આટલો ચાલશે?
કમાવાની એક સ્કીમ લાવ્યો છું.
હા લ્યો.
એ હું તમને સમજાવું છું.
હા બોલો.
હવે આપણા ઉત્તરાયણ આવી છે.
ઉત્તરાયણ તો આઈ.
આવી શકે?
ઉત્તરાયણ આઈ.
તો હું કહું પતંગ દોરીનો ને એવો બધો વેપાર કરવો છે, તે પેલા ચાઇના દોરી ત્યાંથી આપણને સસ્તી મળે છે. તો આપણે પેલા 50-50 હજાર રૂપિયા બે જણા કાઢે ને તો એના ડબલ થઈ જાય વાસુ. બોલો.
દેવાભાઈ, તમે શું વાત કરો છો યાર?
શું થયું?
આ ચાઇના દોરી માટે તો હું વિરોધ છું યાર.
એનો વિરોધ કરો છો?
આખા ગામમાં હું ફરું છું તો ચાઇના દોરી કોઈના પણ લઈ લાવવા જતો હું. તમે મને કીધું ચાઇના દોરી, ચાઇના દોરી માટે હું કદી નહીં લાવવા દઉં અને આ ધંધો હું કરતો નહીં કે કરવાનો નહીં. હું ગામમાં ફરવા વાળો માણસ છું.
પણ તમારે નહીં કરવું છે?
ના, ચાઇના દોરીનો આ પ્રતિબંધ લાગ્યો છે, ખબર છે? સરકારે પ્રતિબંધ મેકેલો છે.
સરકારે જ પ્રતિબંધ મેળવ્યો, પણ આપણે શું સરકારને બતાવી છે?
આપણે કોઈ ધંધો નહીં કરવાનો.
હોભળો મારી વાત, તમે બેહો.
પ્રતિબંધ ચાઇના દોરી.
હા, એક આપણે કમાવાની સીઝન આવી છે એટલે હું તમને કહું છું.
હા દેવાભાઈ, તમે વાત સાચી છે, કમાઓ તમે કમો, પણ ચાઇના દોરી કદી ના લાવતા.
હું થાય નથી, હું થાય છે?
હું
હા, બધા લાવું જ છે કે.
હમણાં હું જોતો હોય ફરવા, તે એક માણસ ને ગળું કપાઈ ગયું તું યાર, ચાઇના દોરીથી ગળું કપાઈ ગયું તો માણસ મરી ગયો.
કપાઈ ગયું તો આપણે કેટલા ટકા હોય તો ધંધાથી મતલબ રાખો. પૈસા કમાવાની સીઝન છે ને વળી હારે એક તો મને લાગે છે હારે નહીં મોને. હું કહું, શું કરવું છે તમારે? નહીં ભાગ રાખો?
કદી નહીં રાખો, મારી માની છોકરાને છોકરા તમને ધંધો કરવા દઉં તો.
અરે આ ડુંગરભાઈ, તમારા જેવા તો ઘણા આઈને જતા રહ્યા અને આ દેવો જ છે, તમને ખબર છે ને, દેવો ધંધો કર્યા વગર રહે, હું વાત કરો છો?
તમે નીકળો મળો. દેવાને હું કદી ધંધો નહીં કરવા દઉં દેવા.
હા, તો તમે ના હો તો કોઈ નહીં, દેવો ગમે.
તમે નીકળી જવાથી.
હા, હું જઉં છું. હું આ વેપાર તો આ પાર્ટનર હું ગમે જેવો ખોલાયો અને એવો હે ને તો બધા પૈસા હું કાઢે ને પાર્ટનર નહીં હોય ને પૈસા આલે ને તો હું લા કર્યું.
આ જો દોડ્યું કદી ધંધો નહીં કરવા દઉં. આ ડુંગર જીવા છે ત્યાં જો, એટલું યાદ રાખજે.
હા ડુંગરભાઈ, તમે તાર વિચારમાં પડશો કે આ ના દેવાય ધંધો કર્યો.
કરો તાણ હું જોઈ લ્યો, હું ગામમાં ફરવાળો માણસ છું.
હા, એટલે હું જઉં છું બીજા પહાડ, ગમે તે પહાડ.
જો તાણ તમને જોઈ લો હું કે તમે કેવો ધંધો કરો છો. મારી માની શોખન તમે કયા હલવાઈ ના દઉં તો શું કહેતા હતા? આ દેવોભાઈ ધંધો કરવા આયા છે મારા પાન, આ ડુંગરભાઈ પાન. આ ડુંગરભાઈ તો ઓળખતા નહીં યાર. આ ચાઇના દોરીના કટ્ટર વિરોધી માણસ છું હું. એટલે એવાના મનમાં હું સમજુ છું, મારી માની શોખન જો કદી છોડું તો. પણ આ ધંધો છે રીતના કરે છે મારે જોવું તો પડશે. ઓને છે ને આ કબૂતર છે, આ જીવડો બધો છે, આ હાળા કપાઈ જાય છે, એટલે દોરી દોરી કદી ના લવાય. જુઓ, મારા જાલુભાઈ પાસે જ જવું પડશે અને કેવું પડશે કે જાલુભાઈ, આપડે દેવો આવ્યો તો મારા પાસે, તે દોરડીનો ધંધો કરવાનો કહેતો હતો. એટલે શું કરશે આપણે? કોક તો કરવું પડશે. અને હું કદી ધંધો નહીં કરવા દઉં.
ડુંગરભાઈ તો છૂટી પડ્યા છે ને હું પણ ધંધો તો કરવો જ છે, ભલે ડુંગરભાઈ વિરોધમાં હેડ્યા પણ મારે ધંધો કરવો જ છે. અને આ દેવો ધંધો કર્યા વગર રહ નહીં, એટલે ગમે તેને કોકનો પાર્ટનર. હા યાર, હું પાર્ટનર ખોલું. મસ્ત માણસ છે ને શોભનભાઈ, ફોન કરવા દે અને એ માણસ તૈયાર થઈ જહ ગમે તે, પણ લંગોટીયો યાર છે આપણું રહ્યું. હેલો શોભનભાઈ, શું કરો છો? અરે આ તમે યાર હું મજૂરી મજૂરી, એ તમાકુમાં તો તમે 4 મહિના મજૂરી કરશો ને તાનું કોક બારશો. એક મસ્ત આઈડિયા લાવ્યો છું. હા, કમાવાની કમાવાની તમે પૈસા તો ખાલી કેટલા પડ્યા તાર પાન? 15,000, 20,000, 50,000. જો તમે એમ કરો, 50,000 તમે કાઢો, 50,000 હું કાઢું, એના એક 15 દાડામાં ડબલ.
અરે ગેરંટી અંગાથી હું મસ્ત આઈડિયા લાવ્યો, તમે ડબલ એટલે ડબલ વરી. તમે છે બાદ છો? પેલા હેતરમાં છો? લેબડી વાળી? હા, હું એ આવું હડો. હા, તમે ઈકન રો, હું આવું છોડો તો વધુ નહીં.
દેવો હું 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 લાવ્યો છે શિખર કમાવાનું તાણો હું કે પણ પૈસાવાળા થઈ જાવ એવું બધું હું લાવ્યો છે દેવો. અને આબા એમ પછી કરીએ છીએ, પણ બીજું કોઈ ઊંધું ના કરે, નકર લોસો મારશે વળી. તાણ એનું ઠેકાણું નહીં પાછું પૈસા પૈસા કઈ મારા એમ કરે છે, મને ઊંધું કરાવશે તાણ હું.
અને શોભનભાઈ પાન જા દે. એ આ ડુંગરભાઈ કી કે નહીં ધંધો કરવા દઉં એટલે હું એરા અમને આ કાગળના વાઘ સમજુ છે લે. આ પેલા વગડાના વાઘ છીએ બે, અને આ દેવો ઓળખતા જ નહીં હજી. શોભનભાઈ, ઓ આ તો લેકા લેતા લેતા બોલી બરાબર ગાડો યાર, મસ્ત યાર આઈડિયા લાવ્યો છું આમાં હો. આ આવી મજૂરી ના કરવાય. આ દેવાન પોતે રો તો કોક ભાડશો.
હું આઈડિયા લાયા છો?
આ મજૂરી કરી કરીને 4 મહિના મજૂરી કરશો ને તો અમોની તમે કશું નહીં પારો. બોલો.
તમે હું આઈડિયા લાયા છો?
અને આ 15 દાડોમાં તમે ડબલ કઈ નાખાવું. આમ આવો મારા પાના આવો એમાં.
હું આઈડિયા બચ્ચો નવા લાવવો છે?
તો ત્યાં નહીં લાવવો.
તાર હનો વેપાર કરવો છે?
વેપાર એક મસ્ત આવ્યો છે હોભળો.
હા બોલો.
આ તહેવાર ઉત્તરાયણ આવે છે કે તે મારો એવો વિચાર છે, કીધું તમે પાર્ટનર બનતા હોય ને મારા, તો આપણે દોરીનો વેપાર કરીએ, ચાઇના દોરી.
હા હા,
બોલો, ગમે ને આઈડિયા?
આઈડિયા તો ગમો ગમો તો છે મને, પણ પોલીસ આવશે તો શું કરશું આપણે?
ગમે ને પણ. એ હું જ બેઠો છું, પોલીસ નહીં હું વાત કરો તમે, આ દેવો નહીં.
તો બરાબર.
પણ એક વાત, આ હું જોતો ડુંગરભાઈ પાસે પેલા, તમને ખબર છે ડુંગરભાઈ તો કેવો માણસ, એ બધા ગમે ફરવા વાળો આગેવાન છે, કટ્ટર વિરોધ છે આ બધો.
હા હા હા, ડુંગર બહુ હું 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 કીધું કટ્ટર કટ્ટર વિરોધી છે રોય.
એને મને ચોખ્ખી ના પાડી છે કે તમને દેવાને કે મને કે દેવા તને ધંધો નહીં કરવા દઉં, તારો કોઈ પાર્ટનર નહીં બનવા દઉં. મોગ તમે ના હું બનવા દો, મારો એક વાઘ જેવો ભાઈ બની હાથે, એટલે મેં તમને ફોન કર્યો હતો.
તમે એ ડુંગર પણ હું કા જવું, પણ મને હમાસા કહેવા પણ પેલા તમારે એના પર નતું જવાનું.
એ તો વાંધો નહીં, આ હું બેઠો છું ને તમે તાર શું કા ચિંતા કરો છો? આપણે વેપાર તો કરવો જ છે. બોલો, 50,000 રૂપિયા કાઢવાના છે, વધારે નહીં.
હું તો
50 તમે કાઢો, 50 હું, લાખ રૂપિયા કાઢવાના છે.
હારો, હું ઘેર આવું, ઘેરથી પૈસા લઈને પછી હું તમારા મોકલાવું તમારા પાસે.
હા લેવડો, હું ઘેર જતો.
હારો હારો, ઓહો, ઘેર પૈસા પડ્યા છે, હું તમારા
લાવજો હેડજો, હું લઈ આવું પછી આપણે ના આપણે બે જી હટજો.
આટલો ભારો હું લેતા, આટલો ભારો હું લેતા આવું, આટલો ભારો હું લેતા આવું.
મોહનભાઈ કે જલ્દી પૈસા લાવો એટલે શું છે, કમાવાની સીઝન આવી છે. હા, જલ્દી લઈને આવો ને તો પૈસા લઈ આવું. કમાઈ આવી ગયા, લાવ લાવ જલ્દી.
લેજો. આ પસા થશે, પસા છે ને, પસા પસા લઈ જાઓ.
અરે મજા આવી જાય આ તો.
જો તમે લેવા, હું નહીં આવતો.
ડબલ કરી નાખો ને ડબલ.
હા હા, લેજો.
હાલજો પૈસા લેજો, દોયડી લેવા જવું છે.
કેમ આ સાથે દોરી લેવા આવ્યો?
ઓહો, દોયડી લેવા જવું છે, પૈસા લેજો. હાલો કે હું જોઈ રહ્યા છો?
કેટલા પૈસા લેવાના છે?
2000 રૂપિયા.
2000 રૂપિયા?
ઓવા, આવો ગામમાં લાગુ છો કે ના સરપંચની છોકરાએ પતંગ સગાયું એવું ના લાગુ છો?
હા, લાગુ છો, લાગુ છો, પણ હું કઉ છું જે પેલી ચાઇના દોરી છે ને એ રે આપણને ના જોવો ભાઈ.
તે હારું.
ઓહો, નકર ચાઇનામાં તો મારું નામ બગાડ્યું પાછા.
ભલે ચાઇના ના પાડતા પણ ચાઇના જ લાવવી છે, હાદી તો નહીં લાવવી, ગમે તે કરું. 2000 રૂપિયા લો, હાદી જ લાવ્યો.
જો 2000 રૂપિયા તો આલું છું, પણ પતંગ ને દોરી બધું લાવજો પાછો. ઓહો પાછા.
એ તો પતંગ કઈ લાવજો.
આ લે 2000 રૂપિયા.
આ તો વપરાય જ હોય.
ઓહો પાછા, ચાઇના દોરી લાવતા જ ના જો, નકર કોણની મૂડીઓ તોડી ના આવે. ઓહો પાછા.
હા,
આ આયા છું પતંગ ને દોરી લેવા. હજી તો ઉત્તરાયણની કેટલી વાર છે તો હજી તો આવી ગયા, પૈસા લઈ ગયા લ્યો.
પતંગ બતંગ બધા ઉડવા માંડ્યા, હું એકલો જ રહી ગયેલો લાગે છે. દોરડીમાં કેટલા પતંગ ઉડે છે.
શું કરે છે બાઘા?
એટલે શું થઈને આવ્યો? લે જે માંગાતી દોરડી લેવા આપડે.
ચોકન હું તો લઈને આવ્યો, હું લેવા આવું અમે પેલા દેવાપાની થી તાણું છે.
શર્ટ લઈને આવ્યો. દેવા પાણી મરે છે એટલે હું તો અમે શાનો વિચાર કરતો હતો કે આ શો જવું શો જવું તે દોરડી લાવું, શો જવું દોરડી લાવું. અને સારું થયું તો તું આવી ગયો કે
હા, તે લઈએ કે તે અમે જઈને જલ્દી નક પટી જવું અધનાર પડતા પડતા તો.
હું લઈ આવું. અરે હું જલ્દી જાઉં લઈ આવું. એટલે ઉભો રહેજે લે લે.
હા હા,
હા, મારા બાપુ છે ને, હા ના પાડતો કે ચાઇના ના લવાય, હાદી જ લવાય. એટલે હાદી લાવે તો કપાઈ ના થાય, ચાઇના તો કાપી નાખે ગમે તે જીવો તો.
ઓહો, તે અત્યારે તો ચાઇના જ વાપરે છે બધા, તાન છે હાદી વાપરે છે.
ચાલ અરે હું જઉં લેવા.
હા, તું લઈ તાન જલ્દી.
અરે
હા,
જવાના બે જ પાડ્યા છે ને તમારે?
હોવા ચાલુ બે પાડ્યો શું થા એ પૈન પછી આ છોકરો બદલો દોરી લેવા, આ પતંગ લેવા જવું છે.
હા, પતંગ લેવા જવું છે?
ઓહો,
પતંગ તો મારે લાવવાના હતા.
પતંગ દોરી લેવા જવું પડશે. હારું છોકરો લોહી પી ગયો યાર.
તે હેડો, તે આપણે બે નાવા જઈએ એ બપોર છે ના.
તું લાઈટ આવી હોય ને તો તમે જોજો, મારે બે પાળીઓ રહી ગયા છે ને બધા હે નહીં જશું કા કે હારું પૈ દઉં ઘેર બોઘા પાડું છું યાર બૈરો.
ઓહો, એ સારું કરો, જલ્દી પૈ પછી જઈએ ના હોય તો તાર.
હાર હાર હાર.
હા હેડો.
કરંટ ના આવે પાછું ગયું.
એ વોશ કરાવી છે લ્યો તમે જીએ ઓહો અને વાત દેજે હટજો ભાઈ જીએ.
કરાય છે. હા.
ઓહો, ચાલો ભાઈ.
હા ડુંગરબાને હા
ડુંગરભાઈ આવો.
શું ભાઈ, શું કરો છો છે?
કોઈ નહીં, આમ બે જવાન પાળિયા રહી જતો કાલનો તે પૈ દઈએ મૂકો હેડો તામ પૈ દઈએ તાને બોર ચાલુ કર.
હા, શું જવાનું છે પછી?
એ પતંગ લેવા જાવ બપોર છે
ઓહો, પતંગ લેવા જતા હો? પણ ચાઇના દોડી ના લાવતા પાછા, કહું તમને.
હા, હાદી લાવવાની.
ઓહો, હાદી જ લાવવા કે આ બધું સાપ જીવડા બીવડા પક્ષી સાપ મરી નાખે બધો.
તું તો હારી હાદી જ લાવવી પડશે યાર.
પેલા જાલુભાઈ, હું તો આ પહાડ જ આવ્યો છું.
હા.
હા
આપણા ગામમાં પેલા દેવોભાઈ ને લેવા ઓળખો છો?
ઓળખીએ જ ગઈ હોય છે ના ઓળખીએ યાર.
ચાઇના દોડીનો વેપાર કરવા મારા પાસે આવ્યા હતા કે વેપાર કરવો છે પાર્ટનર.
તે ના પાડ દે આની
અરે મેં કીધું કદી વેપાર નહીં થવા દે, હું જાલુભાઈ પાસે જઉં છું. એટલે આપણે કોઈક કરવું પડશે.
કેવું કહેતા હતા કે હેડો જઈએ કોક કરીએ તાર ઈવન તો કોક કરવું તો પડશે જ તારા
ગામમાં ચાઇના દોરી વાપરવા નહીં દેવાની, નહીં દેવાની, નહીં દેવાની.
નહીં દેવાની. અરે
ચાઇના દોરડી તો કેટલું નુકસાન કરે છે આ પક્ષી ના માણસ ઘાટ આવે તો બાઈક ઉપર જતો હોય ને ચાલુ તો વઢાઈ જાય દોરડી આગળ પડી હોય તો.
એટલે રણછોડભાઈ હું પોર ગઈ સાલની જે ઉત્તરાયણ હતી એ વખત હું અત્યારે રસ્તામાં જતો હતો તો પતંગ લેવા જ જતો હતો અને રોડ ઉપર એક જણો બાઇક લઈને જતો હતો ને તે સીધી આટલા ગળા આવી દેતી ત્યાં ગળું બધું શાપ કાપી નાખ્યું.
હા. ઓવા. હા.
તારનું વિચાર કર્યું ખાલું આ ચાઇના દોરી તો નકો ના લવાય, અમૂર્જી ના લવાય એવું થઈ ગયું હતું ને આમ આમ જબરજસ્ત હું તો ઊભો ઊભો થરતો હતો
હા. હા. એ તો થરજ તો
અરે અરે જાલુભાઈ, મારા એવું થયું તું.
જબરજસ્ત યાર. હું હા
ઓવે, હું હાલ કુટર લઈને ફરવા જતો, તે એક જણ આવતો હતો ને એના આગે સ્ટેન્ડ નતું મારી પાછું, આમ સ્ટેન્ડ મારવું પડે.
હા ઓહો હા મારવું પડે જરૂરી થઈ ગયું છે યાર આમ.
તે એને કુટર આ લઈને આવતો હતો ગાય ગા, ત્યાં ઓય વળી અડી ગયો ને તે વડ હારી કપાઈ દે ને તે અમ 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 થાય ને તે હું તો છે ને પણ સમર છૂટી ગયા તા.
હા હા મારે બી યાર એવું થયું હતું ને એક દાડે.
તમારે છૂટી જાય ને યાર.
તે આપણા ગામમાં કદી દોરી લાવવા નહીં દેવાની ચાઇના. અને દેવો ભાઈ દોરી લેવા જશે અને મેં ધમકી આલી હતી પાછી કે દોરી તો તને ધંધો કદી નહીં કરવા દઉં.
હા
આ ડુંગર ભાઈ તો ગામમાં ફરવા વાળા છે.
લેવડો હું એ તારા હંગાજી છું હેડજો.
દોરડી ના લવાય, આપડો આપી બધા જઈએ.
તમે પેલા સરપંચ પાસે જવું પડશે, ગામના
તો
હડો તો એ પેલા.
સરપંચ.
રણછોડભાઈ આજ તો તાર રવા દે જવું પાન બરોબર હું બોર બંધ કરી દો પેલા જીએ હેડજો.
હા. હાલ મોટર બંધ કરી દો હળો.
આપણે ગામના છીએ, આપણે ભાઈ છીએ, એટલે ધંધો તો કદી નહીં કરવા દેવાનો.
હવે લેવડો
ચાઇના દોરડી તો કદી લવાય જ નહીં યાર.
કદી લવાય?
તો ના લાવે લે.
ના લવાય.
આ તમે પેલો મારો નેનો છોકરો છે કે તે પેલા 10 10 વાળા ગટ્ટા લઈ આવું ના હોય.
ઉવ્વ.